નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જૂન 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં સિસ્ટમ મજબૂત બની છે. અરબી સમુદ્રમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની હતી તે ફરી વખત સ્થિર થઈ અને ગુજરાત તરફ આવી રહી છે. તેમજ બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ મજબૂતમાં મજબૂત બનશે અને ગુજરાત ઉપર લેન્ડફોલ થશે. તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ હવે જુલાઈ મહિનામાં આવી રહ્યો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે તેની સૌથી પહેલા આપણે અપડેટ મેળવીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે જીએફએસ મોડલ અનુસાર અત્યારે આ જે વિસ્તારો છે તેમાં વરસાદ પડવાનો છે. અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન જે કહો તે અત્યારે અહીં સક્રિય છે, જે આગળ વધવાનું છે અને ગુજરાત તરફ આવશે. સૌથી પહેલા આપણે જોઈએ કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, જેમાં કચ્છમાં માંડવી, ગાંધીધામ તેમજ ખાવડા અને રાપર આજુબાજુના વિસ્તારો, તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ભાણવડ, પોરબંદર, વેરાવળ આજુબાજુના વિસ્તારો તેમજ ઉના, મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો તેમજ આબુ રોડ પંથક, થરાદ, ધાનેરા તેમજ મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારો જોઈએ તો ધોળકા, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌથી વધારે ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને નવસારી અને વલસાડ આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે આજે 4થી 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. તેમજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કેટલાક વિસ્તારો, અમરેલી પંથક અને બોટાદ જિલ્લામાં પણ આજે વરસાદ આપણને જોવા મળ્યો હતો. હવે વાત કરીએ અત્યારે ECMWF model મુજબ ક્યાં સૌથી વધારે વરસાદ બતાવવામાં આવે છે, તો થરાદ, રાધનપુર, પાલનપુર અને આબુ રોડ પંથક, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર એટલે કે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને મોરબી પંથક. કચ્છની અંદર વાત કરીએ તો ખાવડા, રાપર અને ગાંધીધામ આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ અને સુરત આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હવે વાત કરીએ આજે રાત્રિના સમય એટલે કે રાત્રિના 10થી 12ના સમયગાળા દરમિયાન થરાદ સાઈડ તેમજ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર અને મહેસાણાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત અને વલસાડ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો આજે જીએફએસ મોડલ અનુસાર જે આપણને બતાવવામાં આવે છે તે આપના સુધી અમે સ્ટેટમેન્ટ પહોંચાડીએ છીએ. ખાસ કરીને આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો વહેલી સવારે પોરબંદર, જૂનાગઢના વિસ્તારો, ઉના, વેરાવળ, રાજુલા તેમજ મહુવા આજુબાજુના જે વિસ્તારો છે, રાજુલા છે, તળાજા, પાલીતાણા, ભાવનગર, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં સવારમાં વહેલી સવારે વરસાદી માહોલ જોવા મળશે. સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને અમોદ, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. બપોરના સમયની અપડેટ જોઈએ તો ભાવનગર જિલ્લાના દરિયા કિનારાના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અલંગ, તળાજા, મહુવા સાઈડના વિસ્તારોમાં ઝાપટા પડશે. તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ખંભાત, નડિયાદ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. હજુ આવતીકાલે 30 તારીખમાં થોડા ઘણા વિસ્તારોમાં લિમિટ રહેશે. જ્યારે ખાસ કરીને પહેલી તારીખની અપડેટ જોઈએ તો પહેલી તારીખની અંદર જે અરબી સમુદ્રની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સૌરાષ્ટ્રના દરિયા કિનારે રાત્રિના સમયે આવતીકાલે પહોંચી શકે, જેમાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજુલા, વેરાવળ સુધીના વિસ્તારોમાં તેની અસર થશે. જે આવતીકાલે વહેલી સવારે પછી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન એટલે કે આવતી પહેલી તારીખમાં માંડવી, ભુજ, ગાંધીધામ અને રાપરમાં વરસાદની સંભાવના સૌથી વધારે તીવ્રતા દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ તેમજ ભાવનગર, વલભીપુર, શિહોર, પાલીતાણા તેમજ વેરાવળ, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, કેશોદ, માંગરોળ, જૂનાગઢ, વિસાવદર, બગસરા, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા તેમજ ઉના, કોડીનાર અને વેરાવળમાં સૌથી વધુ વરસાદ આપણને જોવા મળશે. તળાજાથી ભાવનગર સુધીના દરિયા કિનારાના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નર્મદા અને વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. થરાદ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ વરસાદ જોવા મળશે. તો પહેલી તારીખની અંદર બપોરની અપડેટ જોઈએ 12 વાગ્યાની, જેમાં જૂનાગઢના આજુબાજુના વિસ્તારોને ધોઈ નાખી શકે તેવું સિસ્ટમમાં બતાવે છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, બગસરા, ધારી, વિસાવદર તેમજ કેશોદ, માંગરોળ, વેરાવળ રાજુલા, કોડીનાર, તુલસીશ્યામ તેમજ મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌથી વધારે જૂનાગઢ પંથક તેમજ શાપર, વેરાવળ, રાજકોટ, બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા, બાબરા, જસદણ, ભાવનગર, સિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ સુરેન્દ્રનગર, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, ધ્રાંગધ્રા, લીંબડી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બીજી વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ધોળકા, ગોધરા, પીપલોદ તેમજ વડોદરા, બગસરા, ખંભાત, આણંદ આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને પહેલી તારીખમાં વરસાદના વિસ્તારો વધશે. બપોર પછી પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ અતિ ભયંકર રીતે મહેસાણા, વિરમગામ, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને વડોદરા અને છોટાઉદેપુર, ખંભાત, આણંદ આજુબાજુ પણ સૌથી વધુ વરસાદ પડશે. તો આ રીતે સિસ્ટમ અત્યારે બતાવાઈ રહી છે. તો મિત્રો, વાત કરીએ તો આગામી 7 તારીખની અંદર બંગાળની ખાડીમાં ઓરિસ્સાના દરિયા કિનારે લો પ્રેશર સિસ્ટમ બની છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અરબી સમુદ્રમાં છે, બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં જે લેન્ડફોલ થશે ગુજરાત ઉપર. તો ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ આગામી 7 તારીખથી 10 તારીખમાં સિસ્ટમના ઉપર આધારિત છે. પરંતુ લોંગની આગાહી મુજબ અત્યારે આપણે જોઈએ તો 7, 8 તારીખ એટલે 8 તારીખની અંદર ગુજરાતમાં ભયાનક વરસાદ જોવા મળશે. જેની વાત કરીએ તો ખાસ કરીને 8 તારીખમાં આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આ રીતે વરસાદ આપણને જોવા મળશે. બપોરથી લઈ સાંજના સમયગાળામાં તેની જે તીવ્રતા છે અને તેના જે ભેજવાળા જે પવનો છે તે આ રીતે ગુજરાતની અંદર આવી રહ્યા છે. તો બીજી બાજુ અરબી સમુદ્રના પવનો પણ આ રીતે આવી રહ્યા છે અને આખો જે સ્ટ્રફ ડેવલપ થશે ગુજરાત ઉપર, તો ગુજરાતમાં સારામાં સારો અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.